ઉત્તર ગુજરાતમાં છેલ્લા વરસાદી વાતાવરણ સર્જાયું છે. અનેક વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી હતી, ત્યારે અરવલ્લીના મોડાસામાં વરસાદ બાદ વિદ્યાકુંજ સોસાયટીમાં 400થી વધુ મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઉત્તર ગુજરાતમાં છેલ્લા વરસાદી વાતાવરણ સર્જાયું છે, ત્યારે ગુરુવારે બપોરે બાદ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેમાં સૌથી વધુ અરવલ્લીના મોડાસામાં વરસાદ બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. અનેક વિસ્તારોમાં મેઘ મહેર જોવા મળી હતી. સોસાયટીમાં કમર સુધી પાણી ભરાયા છે. વિદ્યાકુંજ સોસાયટીમાં 400થી વધુ મકાનો પાણીમાં ડૂબી ગયું છે. રહીશોની તમામ ઘર વખરી પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વરસતા વરસાદને લઈ રહીશોને આખી રાત ઉપરના માળા પર રહેવાનો વારો આવ્યો છે. પાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે.
પરીખ, વિદ્યાકુંજ સોસાયટીમાંથી બોલું છું. આ વર્ષે તો અમારે એટલો બધો વરસાદ આવ્યો નથી, પણ આ ગઈકાલનો એટલો બધો વરસાદ પડ્યો છે કે કોઈ જોવા પણ નથી આવ્યું તંત્રમાંથી કે નગરપાલિકામાં. મેં બે ત્રણ વખત ફોન કર્યા તો પણ કોઈ વસ્તુ જોવા નથી આવ્યા અને અત્યારે પણ કોઈ પરિસ્થિતિ લાગતું નથી કે કોઈ જોવા આવે કે એનો નિકાલ થઈ શકે પાણીનો. આગળથી બધા બે ત્રણ તૂટી ગયા છે, પણ કોઈ જોવા નથી આવતું, તો શું કરવાનું અમારે?
Hitendra Patel, Hind TV news, Aravalli.